ભરૂચમાં પોલીસની કામગીરી સામે રાજપૂત યુવાનોમાં આક્રોશ, જિલ્લા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. ભરૂચમાં રાજપૂત સમાજના આગેવાનો અને અગ્રણીઓની ગત તારીખ સત્યાવીસમીના રાત્રિના સમયે ગેરકાયદેસર અટકાયત અને ફોન ઝૂંટવી લેવા સહિત અપશબ્દો ભાષાનો ઉપયોગ કરવાના મામલે રાજપૂત યુવાનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાત્રિના એક કલાક દરમિયાન તેઓ ચૂંટણીનું કામ પતાવીને આમોદ તાલુકામાંથી પરત ફર્યા હતા. દરમિયાન ભરૂચના કોલેજ રોડ ઉપર પીઆઈ સહિતના સ્ટાફે તેઓની કાર રોકી હતી અને ત્યારબાદ તેઓ સાથે અપશબ્દોનો મારો ચલાવી ઘર્ષણ થાય તેવી સ્થિતિનું સર્જન કર્યું હતું. સાથે સાથે મોબાઈલ ફોન ઝૂંટવી લઈ તેઓની અટકાયત કરી પ્રથમ કોઈક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. બાદમાં તેઓની એસપી ઓફિસ કચેરી ખાતે અટકાયત કરી રાખવામાં આવ્યા હતા અને પીઆઈ સહિત પોલીસ કર્મીઓના આ પ્રકારના વલણને રાજપૂત સમાજના યુવાનોએ વખોડી કાઢી રાજપૂત અગ્રણી વીરપાલસિંહ અટોદરિયાની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કરવામાં આવી હતી ને જિલ્લાભરમાં રાજપૂત યુવાનોને થયેલ અટકાયત મામલે ન્યાયની માંગ કરાઈ હતી. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
આજરોજ ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને સમાજના યુવાનોની, કાર્યકરોની અને આગેવાનોની ગેરકાયદેસર અને ગેરબંધારણીય રીતે કરવામાં આવેલી ધરપકડ, અટકાયત અને એકદમ ગેરવ્યાજબી કૃત્ય અને ગેરબંધારણીય અમાનવીય કૃત્ય કરી જે ધરપકડ કરવામાં આવેલી છે અને અટકાયત કરવામાં આવી હતી, તે બાબતે જિલ્લા સમાહર્તા અને ચૂંટ મુખ્ય ચૂંટણી અધિકારીને અમે અમારું આવેદન આપવા માટે અહીંયા ભેગા થયા છીએ. લોકશાહીમાં જ્યારે આપને વાત કરતા હોઈએ તો ભારતીય બંધારણે આપણને વિશાળ અધિકારો અને મૂળભૂત હકો ભારતીય નાગરિકોને આપેલા છે. તેમાંનો જ વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આર્ટિકલ ઓગણીસ એક એ હેઠળ જણાવવામાં આવ્યું છે કે right to freedom of speech and expression, અને એની જ સાથે એક બીમાં શાંતિપૂર્ણ રીતે શસ્ત્ર વગર ભેગા થવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને ફ્રી રીતે હરવા ફરવાનો ઓગણીસ એક ડી હેઠળ અધિકાર આપવામાં આવ્યો હોય અને આવા વિશાળ મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા હોય છે, ત્યારે એ અધિકારો ઉપર તરાપ મારવાનું કામ ભરૂચ જિલ્લા પોલીસના કેટલાક અધિકારીઓ દ્વારા કરવામાં આવેલું હોય તો એ બાબતે યોગ્ય કાયદાકીય સંજ્ઞાન લઈ અને કાયદેસરની કાર્યવાહી થાય એવી માગ સાથે સમસ્ત ક્ષત્રિય સમાજ, ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ અહીંયા ભેગો થઈ અને જિલ્લા ચૂંટણી અધિકારીને તે બાબતે આવેદનપત્ર અને અમારી વિનંતી અને નમ્ર અરજ કરવામાં આવી છે અહીંયા.
પ્રાપ્ત માહિતી અનુસાર અમારા રાજપૂત સમાજના ભરૂચ નર્મદા જિલ્લાના સંકલન સમિતિના પ્રવક્તા અને મુખ્ય સંકલનકર્તાની રાત્રે સત્યાવીસ ચાર બે હજાર ચોવીસની રાત્રે એક વાગ્યે ખૂબ જ ગેરમાનવીય અને અવ્યવહાર કરીને અને ગેરકાયદેસર, અપમાનજનક અને કેટલાક લોકો સામે ખોટી રીતે બળ પ્રયોગ કરવામાં આવ્યો છે અને તે રીતે અટકાયત કરવામાં આવી હોય તો આ કેટલું વ્યાજબી છે અને કેટલું યોગ્ય છે અને કેટલું બંધારણીય છે? અને આગળ તપાસ કરવામાં આવતા જાણ જાણ થઈ છે કે આ અધિકારી એ ભરૂચ સી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબ હોવાનું માલુમ પડ્યું છે. તો આ બાબતની રજૂઆત કરવા માટે ભરૂચ જિલ્લા રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હોય અને જિલ્લા મુખ્ય ચૂંટણી સમાહર્તા અને ચૂંટણી અધિકારીને જ્યારે આ બાબતની આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આર્ટિકલ એકવીસ હેઠળ right to life and personal liberty અને જે હેઠળ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે no person shall be deprived of his life and personal liberty except procedure establish by law. આ સ્પષ્ટ રીતે બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય કે પ્રોસિજર એસ્ટેબ્લિશ બાય લો અને જે હેઠળ પાસા કોઈ ઉપર થયા હોય ને ત્યારે ધરપકડ કરવામાં આવતી હોય છે. અહીંયા કોઈ ઉપર કોઈ કાયદાકીય એવા આપરાધિક જઘન્ય અપરાધનો કેસ ચાલતો ન હોવા છતાં પણ માત્ર ને માત્ર લોકોને ધંધા રોજગારો અને ખોટી રીતે ધરપકડ જ્યારે કરવામાં આવી હોય, રોજગાર ધંધે અને નોકરીએ જતા હોય અને આ રીતે ખોટી રીતે ધરપકડ કરવામાં આવી હોય તો એ ગેરબંધારણીય છે અને તેની ઉપર પોલીસ તે તેની ઉપર સંજ્ઞાન લઈ અને યોગ્ય કાયદેસરની કાર્યવાહી થાય તે અમારી માગ છે.